હાલેલુયા. ધન્યવાદ. સુંદર દિવસ દેવે આપણા જીવનની અંદર આપ્યો અને દેવની મહાન કૃપા, તેમનો પ્રેમ આપણા સર્વ પર બનાવી રાખ્યો અને તેની ઈચ્છા હતી અને આજનો દિવસ આપણે જીવનની અંદર પરમેશ્વર આપ્યો છે, એના માટે પરમેશ્વરના હું પણ આભાર માનું છું. અને વિશેષ પરમેશ્વરની ઈચ્છા હતી કે આજનો દિવસ આપણે જોઈ શકીએ. અત્યારે આપણે હિબ્રુના પત્ર એટલે નવા કરારની અંદરથી થોડીક બાબતો આપણે શીખીશું. અને ત્યાં સુંદર વચન હિબ્રુના પત્ર ચોથો અધ્યાય અને 12મું વચન એવું કહે છે, કેમ કે દેવનો શબ્દ જીવંત, સમર્થ તથા બેધારી તલવાર કરતાં પણ વિશેષ તીક્ષ્ણ છે. તે જીવ તથા આત્માને અને સાંધા તથા મજ્જાને જુદા પાડે એટલે સુધી વીંધનારું છે અને હૃદયના વિચારો તથા ભાવનાને પારખનારું છે. હવે અહીં જોઈએ છે ત્યારે વચનની અંદર, એક વચનની અંદર ચાર બાબતોને દેવ તે આપણા માટે છે કે જે વચન છે, પ્રથમ જે બાબત લખવામાં છે કે જે વચન છે ને એ તલવાર, જે વાસ્તવિક એટલે ભૌતિક જીવનની અંદર આપણે જગતની અંદર એ તલવાર જોઈએ છે એના કરતાં પણ વધારે તીક્ષ્ણ છે, ધારવાળું છે. એનું વચન તલવાર કરતાં પણ વિશેષ તીક્ષ્ણવાળું છે એવું ત્યાં આપણને શીખવાનું મળે છે. હવે આપણે જોઈએ છે ત્યારે પ્રથમ પહેલી બાબત આપણે જોઈએ છે કે પહેલો પોઈન્ટ, બેધારી તલવાર કરતાં વધારે તીક્ષ્ણ છે. પરમેશ્વરનું વચન સત્ય, ન્યાયમાં એટલે સુધી તીક્ષ્ણ છે કે કોઈ પણ એટલે જગતની અંદર કોઈ પણ હથિયારો છે એના કરતાં પણ વધુ ઊંડાણ સુધી તે જઈ શકે છે. જ્યાં એ શસ્ત્ર નથી જઈ શકતા, જે ભૌતિક રીતે છે જગતની અંદર આપણે જોઈ શકીએ છીએ એ જઈ નથી શકતા, એ જઈ નથી શકતા ત્યાં સુધી દેવનું વચન એ જઈ શકે છે. હવે એનો અર્થ થાય છે કે તે ફક્ત બાહ્ય જીવન નથી, બહારનું જીવન જોતું નથી, પરંતુ તે હૃદય અને આત્માને પણ સ્પર્શ કરે છે. હવે બીજી પોઈન્ટ આપણે જોઈ શકીએ, જીવ અને આત્માને તે જુદું પાડે છે. હવે જીવ અને આત્માને જુદું પાડવું, હવે અહીં દર્શાવે છે કે દેવનું વચન છે તે જીવ અને આત્માને તે જુદું પાડે છે. બીજો પોઈન્ટ આ દર્શાવે છે કે વચન આત્મા અને શરીરનો વચ્ચેનો જે ઊંડો ભેદ છે એને કોઈ માણસ પારખી શકતું નથી, પણ વચન જે દેવનું વચન છે, પરમેશ્વરનું વચન છે, આત્મા અને શરીર વચ્ચેના ભેદને તે ખુલાસો સ્પષ્ટ કરી શકે છે. અને એનો અર્થ છે તે આપણા મન અને આત્મા અને જીવનની જે વાસ્તવિક પરિસ્થિતિ છે, આપણે કઈ રીતે જીવી રહ્યા છીએ, મન અને આત્માની વાસ્તવિક પરિસ્થિતિને તે પ્રગટ કરે છે. ભલે આપણે 30 વર્ષ, 40 વર્ષ, 50 વર્ષ સુધી પ્રભુની અંદર બની રહ્યા, ચર્ચોમાં જઈએ છીએ, બધું જ કાર્ય કરીએ છીએ, પણ એ મન અને આત્મા અને જીવનની જે વાસ્તવિકતા છે એને એ પ્રગટ કરી શકે છે. ત્રીજો પોઈન્ટ, સાંધા અને મજ્જાને તે જુદું પાડે છે. હવે સાંધા અને મજ્જાને જુદું પાડવું એટલે એ એક ઓપરેશન સમાન આવે છે કે જ્યારે ડૉક્ટર ઓપરેશન કરે છે એ પ્રમાણે, પણ એના કરતાં પણ વિશેષ દેવનું વચન ઓપરેશન કરી શકે છે. અહીં આપણે જોઈએ છીએ કે જ્યારે તલવાર છે તે આપણા શરીરને અંદર સુધી જઈ શકે છે, અંદર સુધી જઈ શકે છે, પણ દેવનું વચન એવું છે કે તે તલવાર કરતાં, તલવાર જ્યાં નથી પહોંચતું ત્યાં સુધી તે ઊંડાણ સુધી જઈ શકે છે. એટલા માટે ત્યાં લખે છે કે સાંધા અને મજ્જાને તે જુદું પાડે છે. હવે શરીરનું ઊંડાણ જે તલવાર અંદર સુધી પહોંચે છે, પણ પરમેશ્વરનું વચન આપણા આંતરિક જીવન, બાહ્ય જીવન અને આપણા મનોની અંદર જે છુપાયેલા ભાવો, ઈરાદાઓ, વિચારો છે એને તે પ્રગટ કરે છે. આ બીજી ચોથી બાબત આપણે જોઈએ છે, હૃદય અને વિચારો અને લાગણીઓને તપાસ કરે છે. હવે હૃદય અને વિચારો અને લાગણીઓની પણ તપાસ કરી શકે છે. હવે પરમેશ્વરનું વચન આપણા અંદર છુપાયેલા વિચારા, ઈરાદાઓ, લાગણીઓને પણ તે પારખે છે. પરમેશ્વરનું વચન કહે છે કે આપણે ફક્ત વિચાર કરીએ ને ત્યારથી જ પરમેશ્વર જાણી જશે કે આપણી અંદર કયો વિચાર આવવાનો છે. આપણી ઈરાદાઓને, આપણી ઈચ્છાઓને સગળું પરમેશ્વર જાણશે. આપણું ઉઠવું, બેસવું સગળું પરમેશ્વર તપાસીને જોઈએ છે. હવે આપણે જોઈએ છે કે મિત્ર સર્કલ હોય, આપણા ઘર પરિવાર હોય, એનાથી આપણે જે ઈરાદાઓ છે, વિચારો છે એને છુપાવી શકીએ છીએ, પણ પરમેશ્વરના વચન પાસેથી કંઈ છુપાવી શકતા નથી. સગળું છુપાવી એના સામે ખુલ્લું છે. અને નિષ્કય પરમેશ્વરનું જે વચન છે, પરમેશ્વરનું જે વચન છે તે આજે પણ કાર્ય કરે છે. તે પરમેશ્વરનું વચન આજે પણ જીવંત છે. ગઈકાલે, સદાકાળ, આજે એવો ને એવો છે. હજી કદી પણ એનું બદલાયું નથી. તે શક્તિશાળી છે. એટલે શક્તિશાળી મતલબ એનું પાપ અને અંધકારને તે તોડી નાખે છે. તે તીક્ષ્ણ છે, એટલે તલવાર કરતાં વધારે તીક્ષ્ણ છે અને તે આત્માના ઊંડાણ સુધી તે પહોંચી શકે છે. અને તે જોઈએ છે કે તે પરખે છે, તે દિલની સચ્ચાઈને તે પરખે છે અને તેને બહાર લાવે છે. હવે વિશેષ આપણે વિચાર કરીએ, તલવાર જે દેવનું વચન છે, તલવાર કરતાં પણ વધારે તીક્ષ્ણ છે એવું ત્યાં લખવામાં આવ્યું છે. તો આ વચન આપણને ઘણી બધી બાબતો, ચાર બાબત શીખવી જાય છે કે બે ધારી તલવાર કરતાં વધારે તીક્ષ્ણ છે, એટલે તે આપણા ફક્ત બાહ્ય જીવન નહીં પણ પરંતુ આત્મા અને હૃદયની પણ સ્પર્શને કરી શકે છે. બીજી બાબત જોયું કે જીવ અને આત્માને જુદું પાડે છે. તે આપણા મન અને આત્માના જીવનની વાસ્તવિક પરિસ્થિતિને તે પ્રગટ કરી શકે છે. કોઈ માણસ એને પ્રગટ કરી શકતો નથી, પણ દેવનું વચન એને પ્રગટ કરી શકે છે. એટલા માટે લખ્યું છે કે જીવ અને આત્માને તે જુદું પાડે છે. ત્રીજી બાબત આપણે જોઈ ગયા, સાંધા અને મજ્જાને તે જુદું પાડે છે. તે એટલું બધું ઊંડાણ સુધી જઈ શકે, જ્યાં તલવાર નથી પહોંચી શકતી ત્યાં સુધી તે જઈ શકે છે. અને તે પરમેશ્વરનું વચન આપણા આંતરિક જીવન, બાહ્ય જીવનની અંદર જે છુપાયેલા ઈરાદાઓ છે, ઈરાદાઓ છે, લાગણીઓ છે, ઈચ્છાઓ છે, એને તે પ્રગટ કરી શકે છે. ચોથી બાબત આપણે શીખીએ કે હૃદયને વિચાર અને લાગણીઓને તે પારખે છે, એટલે તપાસ કરે છે. જેવી રીતે ડૉક્ટર તપાસ કરે છે, એના કરતાં પણ વિશેષ તપાસ કરી શકે છે. અને વિશેષ એના માટે આપણે જોઈ ગયા છે કે બીજાથી આપણે છુપાવી શકીએ છીએ, પણ પરમેશ્વરનું જે વચન છે, એ વચન પાસેથી કંઈ પણ આપણે છુપાવી શકતા નથી. તું આકાશમાં ચડી જા, તે પહાડો પર નાસી જા, ગમે ત્યાં તું સંતાઈ જા, પણ દેવના વચનથી આપણે અને દેવથી આપણે છુપાઈ શકતા નથી. એટલા માટે તે કહે છે કે પરમેશ્વરનું જે વચન છે તે જીવંત છે, તે આજે પણ કાર્ય કરે છે, એ કદી એનું કાર્ય અટકતું નથી. વિશેષ આપણે જોઈએ છે કે આ વચનો પ્રમાણે આપણા જીવનની અંદર દરરોજ પરમેશ્વરના વચનને આપણે મનન કરવું જોઈએ, વાંચવું જોઈએ, ધ્યાન કરવું જોઈએ અને આપણે આપણા આત્મિક જીવનને બદલવાની જરૂર છે અને આત્માથી આપણે ચાલવાની જરૂર છે. વિશેષ આ ટૂંકા વચનો દ્વારા દેવ તમ સર્વને આશીર્વાદિત આપે. God bless you. બીજા વિડીયોની અંદર આપણે બીજી બાબતો આપણે શીખીશું. પરમેશ્વરની અગુવાઈ હેઠળ આપણે ચાલીશું. દરેક જણને God bless you. મારા તરફથી, અમારા પરિવાર તરફથી God bless you કહું છું. વિશેષ આ વચનો દ્વારા દેવ તમ સર્વને આશીર્વાદિત કરે. આમેન.